બાપા, માં લગન આવ્યું તે કોઈ ગ્રાન્ટ બાન્ટ પાસ થઈ ગયા?
બોલ. પાસ તો થઈ
શું થઈ ગયા?
આપણે અંબેપુરા ને એક રોડ પાસ થયો, એક ધનારથ તળાવ પાસ થયો.
હા હતી.
તે તળાવ ખોદાવાનું છે, રોડ બનાવવાનું છે.
બાપા, હું ગાઢો બડા ભાઈ.
ત્યાં તને ખબર નહીં તારા બાપાને શું તકલીફ છે અંદર પેટમાં. ચાર દાડાથી બધું અર્થતંત્ર હલી ગયું પેટનું. તો બે મિનિટ બેસ, હું આવું હાલ જ. બે મિનિટ બેસ, આવું બે મિનિટ બેસ.
શું થયું?
હા, થોડું પેટમાં આરામ થયો. હવે સ્થિતિ બહુ ગંભીર થઈ જઈએ. એ તારી પાસે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ સરપંચ નું થયું લાગે લે.
ઓહો હો હો હો, તું હવે
એટલે આ પાસે જતા રે અંદર. એટલે આ સરપંચ ભયાનક લાગે, ટીપો પર ટીપો ચમ મારે સરપંચ કે જોવા દેજે. એટલે આ સરપંચ શું થયું લે? કઈ હું ઉભો પેલા જો ટીપો પર ટીપો મારો, ઢીશામ ઢીસ ઢીશામ ઢીસ, અંદર જોન બહાર આવો.
હા, ત્રણ ચાર દાડા સ્થિતિ ગંભીર થઈ ગઈ, પેટમાં હાલત બગડી છે મારી યાર.
ઓહો હો, ચે ગંભીર થઈ મને કહેજો કેજો. ઓ બે બે બે, મને કોક સેટિંગ કરવું પડશે, તો બધું ગડબડ ગોટાળા થઈ ગયા કો.
અરે જબ્બર પેટમાં ભૂખા નીકળી જાય યાર.
ઓ એટલે એટલે મને લાગે થોડું શરીર થોડું વીક થઈ ગયું હે.
લ્યો અરે જબ્બર યાર, સારી હાલત થઈ ગઈ.
ઓહો,
મહેમાને ફોન લઈ આવી ઠંડુ છે.
એટલે સરપંચ આની અચ્છા ધોતી બોતી ચમ પહેર્યું નહીં? ના નાઇટી પહેરીને ફરો છોકરાને જેમ.
શું કહું યાર, ચાર ધોતિયા બગાડ્યા ત્યાં દાડામાં.
ઓ બાપા, ઓહો
છોકરા નાઇટી પેન ફરવી પડે અમારે, એવી એવી સ્થિતિ થઈ જઈ યાર મારાથી.
ઓહો, ભૂંગળી નાળ થઈ ગયું છે કોણ? ઓહો, બહુ પરિસ્થિતિ ખરાબ કેવો આ રહી, જબરજસ્ત થઈ ગયું તમને તો.
અરે જબ્બર યાર, બહુ દુખાયું મોટું.
હા ના મૂકી દો તો કરશું કો? ડોક્ટર ભાઈ જવું?
ના ના, હું સરપંચ ડોક્ટર પાસે જતો છું યાર, તમે શું વાત કરો?
એટલે એવું ના હોય, બીમાર પડે તો ડોક્ટરના ભાઈ જવું પડે.
હું તો ના જઉં ડોક્ટરના ભાઈ.
શું કરું? ડોક્ટરને ફોન કરું
ડોક્ટરને ફોન કરી ઘેર બોલાવવાનો ડોક્ટરને કે સરપંચના ઘેર આય.
એવું? સરપંચ તો તને ડોક્ટરને ફોન કરવો જ પડશે વિઝિટ કરવા માટે. આવું હોય કણ ઘેર તમારા.
કરો કરો, બોલાવો.
હલો ડોક્ટર સાહેબ, આપણે સરપંચ ના એમના ઘેર વિઝિટ કરવાની, સરપંચ સાહેબ બહુ બીમાર થયા હતી.
બોલો. પણ આવું તો ખરા, પણ ચાર્જ વધારે લાગે.
હા હા, હું પૂછું હેડો. આ બંધ તો કોઈ સાહેબ પણ ચાર્જ વધારે કોઈ.
અરે બોલાવો ને, જેટલો ચાર્જ છે એટલો આપણે આપી દેવું. બોલાવો તમે તાર.
એટલે સાહેબ તમે ફટાફટ આવજો કે સરપંચ સાહેબને ડાયરેક્ટ થઈ ગયું.
હા હા, એ તો જલ્દી પાંચ મિનિટ લાગશે ખાલી.
એ હા, ફટાફટ આવો. હા, હું ડોક્ટર સાહેબને કીધું કે ગડબડ ગોટાળો બહુ થઈ ગયો, ડાયરેક્ટ થઈ ગયો.
એક કામ કરો, તમે બેસો ઘડી વાર, હું આવું છું.
હા હા, જો જતા ફટાફટ. હા હા, પાછું ફીરથી દબાણ થયું.
અરે જબ્બર,
હા હા, સરપંચ સાહેબની હાલત બહુ ખરાબ થઈ ગયો પિતા પપ્પાની. હારું કે ખાટલો બગાડ્યો નહીં.
હા હા, આર્યું સરપંચ સાહેબ નું ઘર.
આવો આવો સાહેબ આવો. બે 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 આટલા આખું બેસતું થોડો. સાહેબ શસ્ત્ર ચમ નહીં લાયા બધો?
અરે યાર, હું ખતરનાક ડોક્ટર હું.
ચમ?
માણસ માણસ હોય ને એની નળી ચેક કરીને જ કહી દઉં હું થયું.
હમ અંદર જેવું પોણી હેડે એવું બરાબર.
હા,
હારો સાહેબની કહેવાય સરપંચ સાહેબની રે પરિસ્થિતિ બહુ ખરાબ, ડાયરેક્ટ થઈ ગયું બિચારાને.
શું થયું
હવાના છે કે પાંચ છ વખત જે ઓહો એકદમ પતલું થઈ ગયું ને તાર બાપાને, પતલું થઈ ગયું એકદમ.
એવું? તમારે તમે જોવા જતા?
જોવા આ યાર જોવા જતો છું કે હંગા હંગા સંડાસમાં હું.
તમે બોલ્યા પતલું થઈ ગયું એટલે.
હા આવો લે સરપંચ સાહેબ, આ ડોક્ટર સાહેબ આવી ગયા.
આયા આયા સરપંચ.
હા હા ડોક્ટર સાહેબ આવો.
સરપંચ ઢીલા ઢસ થઈ ગયા. ના યાર, હાબુ ત્યાં તો એમ.
હા, ક્લિનિક પ્લસ શેમ્પૂથી આબુ ધોઈને આવ્યા, જુઓ જ ખરા, મેકઅપ ખરા.
હા હા, તો રામ રામ. હું દીધું કહો.
ડોક્ટર સાહેબ, યાર ચાર દાડાની તકલીફ એવી થઈ ને એમાં આ તો છ ધોતિયો બગાડ્યો.
લે આ
આ છોકરા નાઇટી પેન ફરું. ફક્ત દવા કરો ને યાર તમે.
સાહેબ જોજો નળી બળી જોઈને કહેજો કો.
આટલા
બટા ખોલું.
ચાલશે ચાલશે. હમ હમ કોઈ મળતું નહીં. પણ સીધો થઈ ગયો.
સાહેબ ગઠ્ઠું બઠ્ઠું જ નહીં થઈ ગયું અંદર પેટમાં?
ના ના, ગઠ્ઠો બઠ્ઠો કોઈ મળતું જ નહીં મને.
એક કામ કરજો સરપંચ સાહેબ, તમે હોઈ જજો, હું કે ચેક કરજો સાહેબ.
જી આવ જી આવ જી આવ.
આમ સીધા થઈ જાઓ. હા હા ચેક કરજો બરાબર. પેટમાં ગોળો જ નહીં થઈ ગયો?
કોઈ થયું તો નહીં, પણ થોડા ગબર ગઠ્ઠા જેવા થઈ જાય.
લે તો સરપંચ સાહેબ છે મામા કેવાય જા જા કરે આખો દા ટીપો મારે, ચીટું પતલું થઈ ગયું હવે ઝાડા. ચીલે કે જતા બાપો લે ખાશે કે ના જે
ચાર પાંચ વખત જઈને આયા.
તો ચાર પાંચ વખત તો સંડાસ જે.
કોઈ ખબર પડતી નહીં. લે જો પેટ એકદમ ઢીલું ઢસ, નસ નસનું તો લોહી હુર હુર દોડા.
ઓહો ઓહો, તો સાહેબ સરપંચ કે સાહેબ બીજું કોઈ તકલીફ ભારે નહીં લાગતી ને?
મારે કોઈ હટ નહીં તકલીફ, એકદમ ચોખ્ખા ચક. એ આ મશીન હે ને જોરદાર હેડ, હુર હુર કરીને હેડ.
હમ જબરજસ્ત હેડ.
તો ડોક્ટર સાહેબ આવું ચમ થયું? દાન ત્રણ ચાર વખત હું જી આવ્યો, ધોતિયો બગાડ્યા.
એ એ જ મામલો ખબર નહીં પડતી ને તારા મન.
હળો હળો કોક કરીએ હેડો. એ ઊભા થજો ડોક્ટર સાહેબ, આવજો તાન બરાબર.
હું આવજો, માં ફી તો આલો યાર.
ચમ હા સરપંચ સાહેબ પીએલજો સાહેબની.
ડોક્ટર સાહેબ ફી માગશો ને, તમારો જે પેલો પ્લોટ પાસ થયો ને પાસ નહીં થવા દઉં હું. બોલ્યા કે જતા રહો શાંતિ સર. જો
અરે સરપંચ સાહેબ હવે ડોક્ટર તારું છૂટી પડ્યા, શું કરશું હવે?
બોલો.
હવે મારા ભાઈ એક ભુવાજી, યુવનભાઈ માતા છીએ ખબર, ઇન્ડિયાની નહીં આફ્રિકાની માતા.
હા જી. ઓહો
તો એ ભુવાજીને બોલાવવા પડશે આપણે. તાણે તમારું દુઃખ રહ્યું ને એ દૂર કરશે. ડોક્ટર તો આ ડોક્ટર ઇન્ટરનેશનલ હતા જે હતા ને, નાડી ચેક કરીને ખબર પડી જાય કે પેશન્ટને શું થયું.
હા
એ કીધું કે સાહેબને કમ્પ્લીટ, કે સરપંચ સાહેબ ઓકે હે, તગડા જેવા હે. તો હવે સમજી લો કે આફ્રિકાના ભૂવો આવશે ને તાણે મેળ પડશે તમારે.
તો બોલાવો ભુવાજીને.
ભુવાજીને ફોન કરું?
હા કરો ફોન કરો.
હલો
હા બોલો.
ભુવાજી નમસ્કાર.
હા નમસ્કાર નમસ્કાર.
હવે આપણે ઓય આબાનું એક જગ્યાએ જોવાનું હોય એક જણને, આપણે સરપંચ સાહેબ હોય ને ઈવન તકલીફ હારે ભારે થઈ ગયા.
કોને જોવાના? હેડો તાન, અત્યારે હું સેટિંગ થાય તો નહીં, પણ આવું હેડો.
કોક કરી આલો સેટિંગ થોડું કહેવાય સાહેબને, થોડું કહેવાય સરપંચ સાહેબને આપણે પરિસ્થિતિ થોડી ખરાબ છે.
સરપંચ સાહેબને ઘેર આવવાનું ને?
હો હો ફટાફટ આવજો.
હા હા
એ ભુવાજીને કીધું કે સરપંચ સાહેબને ઇમરજન્સી હ.
એવું આવું તે
આવો આવો ફટાફટ આવો
A few moments later.
આવો આવો ભુવાજી.
હા, શું તકલીફ હતી? હા, કોઈ કમ મેળ આવો નહીં, બીજો ચોક સેટ કરો મને.
તો
કોઈ કમ તો માતા એ નહીં આવે, ગંધ મારા નકરી.
ચાલ ડાયરેક્ટ થઈ ગયું સરપંચ સાહેબની એટલો.
અચ્છા,
હેડો હવે ચોક સેટિંગ કરીએ, કોમ કરીએ, ઉપર રાખી હેડો આપણે. હેડજો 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 ફટાફટ જુઓ તમે, હેડજો હેડો. સરપંચ સાહેબની તકલીફ બહુ ભારે લાગે. હા હેડો શાંતિથી લઈ જજો ઉપર. બુવાજી સરપંચ સાહેબને ફટાફટ જોજો, હું તકલીફ જોજો જોજો.
પેલા મારી એક શરત છે.
હા
આયન જે ભૂંગળી નાળ થઈ ગયું ને ભડા ભેડ ભડા ભેડ છોડ્યું ને એ મારે બાંધવું પડશે.
હા હા બધું બધું તો ફટાફટ બધો હેડે.
આ વિધિ થઈ જાય, અમારે યંગ પ્રશ્નો પૂછવા પડશે.
હા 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 પૂછો પૂછો તમે તાર.
સરપંચ સાહેબ, આ તમને કઈ નું થાય છે?
બોલો.
આમ
હવે ચાર પાંચ દાડા થઈ જાય તકલીફ યાર, ભૂંગળી ના થઈ જાય. તો બહુ ભયાનક સ્થિતિ આવી છે મારી. ચાર ધોતિયા બગાડી દીધો આજના દાડામાં.
તમારી સમસ્યા તો મને ખબર પડી જઈ. હવે મારા આફ્રિકાની માતા છે, ખતરનાક માતા, પેલા કાળિયાઓની માતા. મારે રજા લેવી પડશે, ખબર પડી? અલ્યા તને એકડી આવડતી નહીં, ના ગણવા આવ્યું છે ભાઈ. તમે ગણજો, શીખવડાય છે.
હા ઘણું ઘણું. હા બુવાજી સ સ વધાવો સ.
હા, માએ મને કીધું તો છે, પણ હજી મારે થોડું ચેક કરવું પડશે.
હમ
અને હું અને હું કહું ને એ સરપંચ સરપંચને માનવું પડશે.
હા કરો કરો તમે તાર. હમ હા હા સરપંચ સાહેબ.
અને નહીં અને નહીં માનો ને તો ભાઈ તમને ખબર જ છે મારી આફ્રિકાની માતા જેવી.
હમ માતા ખતરનાક હો સરપંચ સાહેબ. જે ભુવાજી કોઈ ને એ તમારે સો ટકા માનવાનું હો ભાવ.
હા મોને મોને ભૂલ છે,
પાછા વટમાં ના રહેતા, ઓમ ઓમ ટાઈટ થઈ ટકા ગુમડીનાર થઈ ગયો ને એ સમસ્યાઓ છે ને એ ભુવાજી દૂર કરશે. જે કોઈ ને એ તમારે માનવું પડશે પાછું.
મોને મોને હોય.
મોનજી મોનજી ભુવાજી ટેન્શન ના લો, બસ મારી જવાબદારી.
મારો ટાઈમ આવી ગયો છે ભાઈ. આઈ આઈ લે, હું આફ્રિકાની માતા આવી વગર પાવડિયા.
એ મારે આફ્રિકાને માતા આઈ છે. ખબર પડ્યા વગર પડ્યા મારે માઈ છે.
ખમા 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 ખમા.
માં માં માં
તમે ગોમના બોકડા ખાઈ ગયા છો, આખા નાખા પેટમાં ઉતારી દીધા છે. અને મેન્ટલના રોડ ખાઈ ગયા છો. પછી ગરીબોનો આખો નાખો મકાન અને એમનો સંડા સુધી ખાઈ ગયા છો. અને પાતાળ કુવીઓ અને ગટરો આખી ઉતારી દીધી છે. અને હજી તો તમારા છોકરાને લગ્ન કરવા માટે એક તળાવ પેન્ડિંગમાં રાખ્યું છે લે. આખું નાખું ખાવાનું છે, વિચાર શકું લે.
ના માતા, હું કોઈ ગરીબનું ખાધું નહીં, બધો એમને એમ ગરીબને પાછું આલેલું.
ભાઈ અરે પહેલી વાર જુઠ્ઠું બોલવા માંડ્યો છે, સમજાઈ દો.
હા અલ્યા સરપંચ સાહેબ જુઠ્ઠું કા બોલો હો, તમને ખબર તો હાથ પેટી સુધી આવો ને મને પાછલી પેટી બધા ભૂંગળી ના થઈ જશે. જે હોય સાચે સાચું કહો, માતા તો ચેવી તમને ખબર હે, બે થોડું બાર અને જે હોય સાચે સાચું કહી દે. અને ફટાફટ જે તમે ખાધું હોય તો કહી દો, હા માતા મેં ખાધું હતું તો સોલ્યુશન આવશે.
હો હો માતા, માતા હું એ બધું ખાધું છે.
ભાઈ
ગોમના રોડ ખાધા હોય, તળાવ ખાધા હોય, બોકડા ખાધા હોય, ગોમના બધું ખાધું માતા હું એ.
હા, અને તમારે આ દુઃખ ઓછું કરવું હોય તો તમારે જીમ આવે એમ તમે ગામમાં સુધારો કરશો, બરોબર કરશો કે નહીં?
હા માં, હા માં, કરો માં,
એમ. અને પછી એટલું તમે જેટલું કરશો ગામમાં એટલું તમારું દુઃખ ઓછું થાય, નકર પછી સંડાસની કુંડીઓ ભરાવી તો આસાન વાત જ છે, બરોબર?
કરો માં, બધું કામ કરે હું, જે આવશે બધું કામ કરે મારી માં.
એટલે આઈ આઈ હું આફ્રિકાની માતા આઈ વગર પાડ્યા.
હા ખમા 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 ખમા.
મારે માતા ઈસા આફ્રિકાને
હવે માં બીજું હું કહું કે આ સરપંચ સાહેબ રે ઈવન મતલબ ખાલી આ જે બધું ખાધું હોય બરોબર, એ ગોમાં બધું મતલબ જે આખી તમે કહો કે એ ગટર લાઈનો ખાઈ ગયા હોય ને કોઈના મકાન ખાઈ ગયા હોય ને એ બધું એને સુધારો કરી દેશી.
હા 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 હમ
જીમ જીમ સમજી લો કે ગટર લાઈન ગોમાં અંદર કમ્પ્લીટ કરી દેશી.
હા
પબ્લિક કોક તળાવની તમે ધનારક વાત કરી, આખે આખું ખાવાનો પ્લાન બનાવો એ કમ્પ્લીટ તળાવ કરી દેશી.
હમ
જે જેનું મકાન પાસ થઈ જશે એ મકાનને કમ્પ્લીટ કરી આલશે. એના દુઃખ રહ્યું એ રાગે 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 મતલબ ભૂંગળી ના જે થઈ ગયું હોય એ તો કમ્પ્લીટ થઈ તો જઈ છે ને.
હા, અને જો અને વચ્ચે પાહુ ખાધું, જો ઈયન બૂચ વાગ્યો છે એનો પાહુ ખુલી જાવ હો પાહુ.
હા સરપંચ સાહેબ આમાંથી જે બૂચ વાગે ને એ પાછા કોમ બોમ કરજો હો તમે.
થઈ જાય માં.
હો આ બધે બધા કોમ રે ને એ તમે કરી દેજો, નકર તારા બાપા સમજાવજો થોડું, નકર તો જોતો ખરા આખે આખું સીધું પેટમાં ઉતારી દીધું ઢબા ઢબા બાકી ગટર લાઈનો બિચારા ગરીબોના પૈસા પૈસા બધું આપણે ધમાર કે કહેવાય તો તળાવ ગોદાવાનો તારા લગ્ન માટેની તૈયારી અગાઉથી કરી દીધા બાપાએ. માં રજા માંગી તા ને અમે હવે
હા હા,
અમ્મા મજામાં.
આજે હું મારી આફ્રિકાની માતાએ કીધું એવું કરજે તો જ તાર ખમાન મજા થા, ને ભાઈ ગમે તેમ ધોત્યો બગડે.
હા માં, હું બધું કરો. જે ગ્રાન્ડો હશે ગોમની બધી એ હું હાલો, અને જે ખાઈ ગયો છે એ બધું પાસ કરી દે. બોલો આફ્રિકન માતાની જય.
જય.